નમસ્કાર મિત્રો, Farmer Family યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે ઘઉંનો પાક ત્રીસથી ચાલીસ દિવસનો થાય ત્યારે આપણે કેવી માવજત કરવી જોઈએ, તો એ વિષય ઉપર ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. અને મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે આપણા ખેડૂત મિત્રોનો જે પાક, ઘઉંનો પાક છે, ત્રીસથી ચાલીસ દિવસના સમયગાળાનો થયો છે, તો આવી પરિસ્થિતિની અંદર ઘઉંના પાકમાં ક્યારે ખાતર નાખવું, કેટલું ખાતર નાખવું એની માહિતી મેળવવાની છે. સાથે સાથે સૌથી અગત્યનું ઉત્પાદન વધારવા માટે ફૂટ અગત્યની છે. સૌથી વધારે ફૂટ કેટલી લઈ શકાય અને કઈ રીતના લઈ શકાય એ વિષય ઉપર આજે ચર્ચા કરવાની છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે મેજોરિટી ઘઉંનો પાક છે ત્રીસ દિવસથી લઈ અને ચાલીસ દિવસના સમયનો થયો છે. ત્રીસથી ચાલીસ દિવસનો ઘણા બધા ખેડૂતને, ઘણાને પચીસ દિવસનો છે, પણ ત્રીસથી ચાલીસ દિવસે આપણે કેવી માવજત કરવી જોઈએ એ વિષય ઉપર આજની ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ તો મિત્રો, પહેલી ચર્ચા એવી છે કે ખાતર કયું નાખવું જોઈએ. હવે ઘણા મિત્રોને એવું થાય કે તમે ડાયરેક્ટ કહી દો ને શું વાંધો છે, પણ ભાઈ એની સમજદારી આપણી પાસે હોવી જોઈએ. તો ખાતર પહેલા તો આપણે પાયેલા ખાતર કયા કયા નાખેલા છે. ઘણાએ ઓનલી ડીએપી નાખેલું છે, મને ફોન આવે છે, મને કહે છે કે સાહેબ અમે ઓનલી ડીએપી નાખ્યું, ઘણાએ ઓનલી એનપીકે નાખ્યું, ઘણાએ ઓનલી સિંગલ સુપર ફોસ્ફેટ જે આપણે ઈ એમ કે સુપર દાણાદાર નાખ્યું. તો આ બધા ખાતરો છે એ એણે નાખેલા છે. તો ખાસ કરીને તમારે જોવાનું રહેશે કે ભાઈ આમાં કયા કયા બેલેન્સ ન્યુટ્રિયન્ટ આપણે નાખ્યા કે નહીં, તો એની વાત છે એ ખાસ અગત્યની થતી હોય છે. તો ખાસ કરીને જોઈએ, તમે નાઇટ્રોજન આપેલું છે તો કે હા, ઘણા યુરિયા આપ્યું હોય, ઘણા ડીએપી આપ્યું છે, ઘણા એનપીકે આપ્યું, તો એની અંદર નાઇટ્રોજન આવી જાય. એસએસપી આપ્યું છે, સિંગલ સુપર ફોસ્ફેટ, એની અંદર ફોસ્ફરસ આવી જાય, ડીએપીમાં ફોસ્ફરસ આવી જાય, એનપીકેમાં ફોસ્ફરસ આવી જાય. એનપીકેમાં એકલામાં પોટાશ આવે, બાકી એકેમાં પોટાશ આવતું નથી. ઘણાએ પોટાશ આગળ મિક્સ કરીને નાખ્યું છે. સલ્ફર, જેણે એસએસપી નાખ્યું એમાં જ સલ્ફર આવે, બાકી સલ્ફર આવતું નથી. તો જેણે એડિશનલ સલ્ફર નાખ્યું એના માટે જ આ ફાયદો થશે. અને ઝીંક, ઝીંક તો એકેયમાં આવતું નથી. અગર ઝીંક કોટેડ તમે એસએસપી નાખ્યું હોય તો એની અંદર કદાચ ઝીંક આવે, બાકી ઝીંક આવતું નથી. પછી ઓર્ગેનિક દાણાદાર ખાતર જે છે એની આપણે વારંવાર ઘણીવાર ભલામણ કરીએ, પણ ઘણા ખેડૂત મિત્રો છે એને એવોઇડ કરતા હોય. કયું ખાતર છે એની આ વખતે ચર્ચા કરશું, લિક્વિડ કયું છે એની ચર્ચા કરશું. તો મિત્રો, ખાસ કરીને ખાતર નાઇટ્રોજન જેટલું વધારે છે અત્યારના પરિસ્થિતિની અંદર નાઇટ્રોજનની જરૂરિયાત પડે. એક વન થર્ડ નાઇટ્રોજન આપણે પાયામાં નાખવાનું હતું, બાકીનું નાઇટ્રોજન એટલે હવે નાઇટ્રોજન સપ્લાય છે એ મેજોરિટી યુરિયામાંથી મળશે. અને ત્રીસ દિવસે આપણે યુરિયા નાખવું. નાઇટ્રોજન છે જેટલો વધારે હશે એટલો ફૂટ સારી આવશે, એટલે વધારે એટલે અતિશય વધારે હશે તો પાછા રોગને જીવાત પણ આવશે, પણ નાઇટ્રોજન પૂરતી માત્રામાં હોવો જોઈએ જેથી કરીને ઘઉં પીળા ન પડે. બીજું ફોસ્ફરસ, જો તમે પાયામાં ફોસ્ફરસ આપેલો નથી અથવા તો તમારે ફોસ્ફરસ આપવો પડે, કારણ કે મૂળ મજબૂત બનાવે. ફોસ્ફરસનું કામ છે મૂળને મજબૂત કરવાનું. મૂળ મજબૂત હશે તો તમે છે એ ખાસ કરીને ખૂબ સારું એવું પરિણામ મેળવી શકશો. એટલે મૂળ માટે છે ફોસ્ફરસ. હવે ફોસ્ફરસ આપવા માટે આપણે આજે ખાતર લિક્વિડ અથવા તો જે ખાતર વોટર સોલ્યુબલ આવે છે ડબલ્યુ એસ એમ, બરાબર, કે જેની અંદર ફોસ્ફરસનું પ્રમાણ સારું એવું આવતું હોય, તો મારા હિસાબથી હું તમને આગળ ખાતર જણાવું કયું નાખવું. એ પોટાશ પણ આપવો જરૂરી છે. પોટાશ એટલા માટે કે આ બંનેનું બેલેન્સ જળવાશે. જો આ બંને આપેલા છે, ડીએપી આપેલું હોય એટલે નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવી ગયું, પણ પોટાશ નહીં આપેલું હોય તો બંનેનું બેલેન્સ નહીં રહે, નિયમન નહીં થાય, એટલા માટે પોટાશ આપવો જરૂરી છે. સલ્ફર, પીળા ઘઉં પડતા હોય તો સલ્ફર આપવું પડે, અને ઝીંક છોડના બંધારણ માટે અને છોડની અંદર રોગ એટલો બધો ન આવી જાય જે આમ ડાઘા પડે પાંદડા ઉપર અથવા તો પાંદડા નીચેના બળી જાય, તો એના માટે ઝીંક અને ઓર્ગેનિક ખાતરને આપણે આગળ વાત કરશું. એ ખાતર ખાસ આપવા જરૂરી છે.
હવે વાત ચર્ચા કરવી.
મિત્રો, ખાતર કયું નાખી શકાય? તો આગળ આપણે વાત કરી હતી, નાઇટ્રોજન પૂરતો ન હોય તો આપણે યુરિયા નાખવાનું છે. યુરિયા કેટલું? તો યુરિયા નાનો વીઘો, જેને સોળ ગુઠાનો વીઘો છે, એ માણસે દસ કિલો યુરિયા ત્રીસ દિવસે કેટલો, અને સાથે બે કિલો સોઇલ જે દાણાદાર ખાતરની વાત કરી, જે સીવીડ બેઝ આવે છે, ખૂબ સારું પરિણામ આપે. સીવીડ બેઝ ફર્ટિલાઇઝરની અંદર ખાસ એવા જે હોર્મોન્સ અંદર નાખેલા છે કે જેના કારણે થઈ અને એનો રૂટનો ફૂટાવો છે એ ખૂબ સારો થાય છે. એટલે એ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે કે મૂળ જેટલા વધારે વિકસિત થશે એટલું એ છોડની ડાળીઓ એટલે કે ફૂટ સારી આવશે, અને ફૂટ સારી આવશે એટલે ડુંડી સારી બનશે, અને ડુંડીની લંબાઈ સારી થશે એટલે દાણા વધારે આવશે અને અંતે ઉત્પાદન છે એ વધારે આવશે. એટલે દસ કિલો પ્લસ બે કિલો દાણાદાર ખાતર નાખવાથી ખૂબ સારું પરિણામ મળે છે. એ સિવાયની વાત કરીએ તો તમારે બીજું નેચરલ જે લિક્વિડની આપણે વાત કરી હતી, ઓર્ગેનિક લિક્વિડ, આ છે એ તમારે આગળ આપણે વાત કરીએ એમ સો એમએલ સ્પ્રે કરો તો ભલે, અને પાણી સાથે આપવાનું છે. પાણી સાથે આપવાથી ખૂબ સારું પરિણામ આપે છે. એટલે આ બંને પ્રોડક્ટ છે એ ખૂબ સારી છે, ખૂબ અગત્યની છે અને ઉપયોગ કરજો. ઘણી જગ્યાએ આ પ્રોડક્ટ તમને અન્ય નામે આપી દેવામાં આવે છે કે આ તો સાહેબે કીધું એ આ જ છે, એવું નથી. તમે એકવાર ટેલિફોનથી કોન્ટેક્ટ કરી તમને જે આ પ્રોડક્ટ ક્યાંથી મળશે અથવા આ પ્રોડક્ટ વિશે ઝાઝી માહિતી લેવા માટે, તમને એવું લાગે કે આની માહિતી આપણે ખાલી લેવી છે, માહિતી લેવા માટે નીચે આપેલો જે નંબર છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. તમને ખ્યાલ આવશે કે આપણને આપવામાં આવી પ્રોડક્ટ અને આ પ્રોડક્ટમાં કંઈ ફેર ખરો. અત્યારે માર્કેટ છે એ ઘણી બધી જગ્યાએ જતું હોય, ઘણા બધા એવા પ્રશ્નો થતા હોય કે તમને ડુપ્લિકેટ આપી દેવામાં આવે ઘણી જગ્યાએ એના નામથી કે હા હા એ જ છે એમ કરીને આપી દેવામાં આવે. એટલે એવું ન થાય એના માટે થઈને આપણને ફરીથી પાછું સારું પરિણામ મળી શકે એના માટે થઈને એકવાર માહિતી તો લેજો, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવશે કે આગળના દિવસોમાં આપણે કયું ખાતર વાપરવું.
સૌ પ્રથમ આજે ચર્ચા
ચર્ચા કરવી છે કે વધારે ફૂટ માટે શું કરવું જોઈએ. તો પહેલાં તો ખાતર આપવાનું છે. ખાતરની ચર્ચા આપણે આગળ હજી હમણાં કરી લઈશું. તો વધારે ફૂટ માટે શું માવજત કરવી જોઈએ, તો એના પહેલા ઓછી ફૂટ આવે શું કારણે એની ચર્ચા કરી લઈએ મિત્રો. તો ઓછી ફૂટ આવવાનું પહેલું કારણ છે ને એ તાપમાન છે. અગર આપણું તાપમાન અત્યારે જો સાવ વીસ ડિગ્રી, પંદર વીસ ડિગ્રીથી નીચે વયું જાય ત્યારે પણ તકલીફ થાય. પંદર ડિગ્રીથી નીચે જશે ત્યારે તકલીફ થશે. અગર એ તાપમાન ત્રીસ ડિગ્રીથી ઉપર જશે ત્યારે પણ તકલીફ થશે. પણ મેજોરિટી શિયાળામાં અત્યારે ત્રીસ ડિગ્રી ઉપર જવાની શક્યતા બહુ ઓછી છે, પંદર ડિગ્રી નીચે જવાની શક્યતા વધારે છે. એટલે જે વિસ્તારમાં પંદર ડિગ્રીથી નીચે જતું હશે તો પણ તાપમાનની અસર થશે અને ત્રીસ ડિગ્રીની ઉપર જતું હશે તો પણ તાપમાનની અસર થશે. તો એમાં આપણું કોઈ હાલવાનું નથી. એટલે તાપમાન ખૂબ અગત્યનું પરિબળ ભજવે છે. એ સિવાયની જમીન, મિત્રો ઘણા એમ કે મારી જમીન ફીહટ છે, જેમાં ઓર્ગેનિક ખાતર નાખેલા ન હોય, દેશી ખાતર નાખેલા ન હોય, તો આવી જમીનોની અંદર છે એ જમીન કડક થઈ જતી હોય, કડક થઈ જાય એના કારણે થઈને ફૂટ ઓછી આવશે, કારણ કે ફૂટ ઝાઝી બહાર નીકળી શકતી નથી. આપણો આ છોડ છે એ જમીનમાંથી અહીંથી આમ જ્યારે ક્રાઉન રૂટ થયેલું અને મૂળ મુકુટ બનેલું છે, તો આમાંથી આ ફૂટ છે આમ માંડ માંડ કરીને બહાર આવી શકતી હોય તો ફૂટ બહાર બરાબર આવી શકતી નથી. તો આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે પણ ફૂટ ઓછી આવે. અતિશય ઘાટું વાવેતર કરેલું હોય, ઘણાને આપણે કીધું હતું ભાઈ એટલું બધું બિયારણ ન વવાય, છતાં કોઈએ અઢી મણ, કોઈએ ચાલીસ કિલો, કોઈએ સાઠ કિલો, કોઈએ એંસી કિલો વીઘે વાવેતર કર્યું હોય તો એને ફૂટની અપેક્ષા રાખવાની નથી. અગર જો તમે ત્રીસથી પાંત્રીસ કિલો સુધીનું બિયારણ, ત્રીસ કિલો આપણે એપ્રોપ્રિએટ મેક્સિમમ ગણીએ છીએ, વીઘે ત્રીસ કિલો બિયારણ તમે મેક્સિમમ વાવેતર કરેલું હોય તો તમે ફૂટની અપેક્ષા રાખી શકો. એથી વધારે ઘાટું વાવેતર કર્યું હોય એટલે ઓછી ફૂટ આવવાની શક્યતા છે. અને વધુ પડતું પિયત આપણા માટે સૌથી આપણા હાથની વાત, ઓછી ફૂટ આવવાનું મુખ્ય કારણ છે વધુ પડતું પિયત. પાણીની સુસંગતતાના કારણે સતત પિયત આપ્યા કરીએ એટલે જમીનની અંદર હવાની અવરજવર નથી થતી, બેક્ટેરિયાને અને આપણા મૂળને, છોડના જે મૂળ છે એને ઓક્સિજન નથી મળતો, જેના કારણે છોડનો ફૂટાવો ઓછો આવશે. એટલે સમયસર યોગ્ય અંતરે અને યોગ્ય રીતે પિયત આપવાનું છે, ભરી નથી દેવાનું, ક્યારા ને ક્યારા ભરી નથી દેવાના. એટલે જો વધુ પડતું પિયત આપશો તો ઘઉ પીળા પડશે, ઘઉંના મૂળ છે એ કોહવારો લેહે અને ઘઉં સુકાવાનો પ્રોબ્લેમ શરૂ થશે. એટલે માપનો પિયત, વ્યવસ્થિત પિયત અને આવતા પિયતો ક્યારે આપવા એનો વીડિયો આપણે બે જ દિવસની અંદર ફરીથી પાછા યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરવાના છીએ. એટલે એ તમે કયા સ્ટેજે આપવું એ આપણા માટે ખૂબ અગત્યનું છે, એ જોઈ લેજો. એટલે વધુ પડતું પિયત મિત્રો આપણે ન આપી દઈએ એની ખાસ તમારે કાળજી રાખવાની છે. આ હતું તો ઓછી ફૂટ આવવાના કારણો કયા કયા? તાપમાન, જમીન કડક થઈ જાય, ઘાટું વાવેતર કર્યું હોય, વધુ પડતું પિયત આપી દીધું હોય, તો આ બધા કારણો હતા જેના કારણે છે એ ઘઉંમાં ઓછી ફૂટ આવે. બીજું, હવે વધારે ફૂટ લાવવા માટે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો માર્કેટની અંદર હોમોબ્રાસિનોલાઇડ કરીને એક પ્રોડક્ટ આવે છે.
એનું નામ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલું છે, કયા નામે માર્કેટની અંદર મળે છે. પણ આ હોમોબ્રાસિનોલાઇડ જે આવે છે એનું ત્રીસ એમએલ એક પંપની અંદર, કેટલું? ત્રીસ મિલી એક પંપમાં નાખીને છંટકાવ કરવાથી શું ખૂબ સારી ફૂટ મેળવી શકાય હોમોબ્રાસિનોલાઇડ, બરાબર. માર્કેટમાં કયા નામે આવે છે એની વાત આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરી દઈશું. પછી બીજી પ્રોડક્ટ આવે છે એ ક્લોરોમેક ક્લોરાઇડ. તમને હોમોબ્રાસિનોલાઇડ ન મળે તો ક્લોરોમેક ક્લોરાઇડની વાત કરી દઈએ, એ પણ તમારે પંદર એમએલ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરશો તો પણ ખૂબ સારું પરિણામ મળે છે. એ પણ કયા નામે માર્કેટમાં કઈ કંપનીનું સારું આવે એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં માહિતી આપેલી છે. એટલે ખાસ આ બંને પ્રોડક્ટ. અને ત્રીજું છે સીવીડ બેઝ લિક્વિડ જે આવે છે, સીવીડ બેઝ, એનું નામ તમને અહીંયા સીવીડ બેઝ જે ઓર્ગેનિક લિક્વિડ આવે છે, બરાબર, એ તમારે નાખવું હોય તો પિયત સાથે સો એમએલ એક પંપની અંદર નાખી અને પંપ છે એ મોટર સાથે, મતલબ પંપની મોટર શરૂ કરી અને ધોરિયામાં રાખી ગયો, ખૂબ સારું પરિણામ સીવીડ બેઝ જે ઓર્ગેનિક લિક્વિડ જે નેચરોઈના નામે માર્કેટની અંદર આવે, આ પાવાથી ખૂબ સારી ફૂટ અને ખૂબ સારો ફૂટાવો મળે છે. એટલે એ તમારે એનું નામ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. આ બધી પ્રોડક્ટ ક્યાં અવેલેબલ થશે એની પણ માહિતી તમને આપેલી છે. સીવીડ એક્સ્ટ્રેક્ટ ખૂબ સારી પ્રોડક્ટ, સૌથી સારામાં સારું પરિણામ ગયા વર્ષે કેટલા બધા ખેડૂત મિત્રોને આનું ખૂબ સારું પરિણામ મળેલું છે. એટલે સો M L seaweed extract base fertilizer તમારે પાયામાં પાણી સાથે જ્યારે આપતા હોય, પિયત આપતા હોય ત્યારે એની સાથે આપી દેવાથી આની જેવું પરિણામ એકેય નહીં મળે. ખૂબ સારી પ્રોડક્ટ કે માર્કેટની અંદર પચીસ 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 એ ખૂબ સારું પરિણામ આપે છે. ને ઘઉંમાં અગર જો તમે પચીસ પચીસ પચીસનો છંટકાવ કરો તો એની અંદર એનપીકે જે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની વાત કરીએ હતી, ત્રણેય ન્યુટ્રિયન્ટ મળી જશે. સાથે સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ કે જે ઘઉંના ફૂટાવામાં ખૂબ સારી એવી મદદ કરશે. તો આ પચીસ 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 ખાતર ત્રીસથી પાંત્રીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે સાહેબ પચીસ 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 છે હું માર્કેટમાં આવતું નથી, ઘણા ડીલરને ખબર નથી. તો એના માટે તમને અહીંયા જે નંબર આપવામાં આવે ને એ નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાંથી એકવાર લઈને વાપરજો તો તમને ખ્યાલ આવશે કે ખૂબ સારું પરિણામ કોને કહેવાય. એકવાર છંટકાવ કર્યા પછી, નજરે જોયા પછી આપણને રિઝલ્ટ મળે છે. તમે પાછળના બેકગ્રાઉન્ડમાં જે રીતના જોવો છો એ રીતના ઘઉં છે એ ખૂબ સારા એવા લઈ શકાય, ખૂબ સારું ઉત્પાદન મેળવી શકાય. એટલે પચીસ પચીસ જે આપણે આગળ હોમોબ્રાસિનોલાઇડ, સીવીડ એક્સ્ટ્રેક્ટની વાત કરી હતી, એ સિવાય ક્લોરોમેક ક્લોરાઇડની વાત કરી હતી, એમ ફૂટાઓ માટે પચીસ પચીસ પચીસનો એક રાઉન્ડ તમારા માટે કાફી છે. એટલે એ પણ ખૂબ અગત્યનું છે અને એનો એકવાર ભૂલે ચૂકે ભૂલ્યા વગર છંટકાવ કરજો, જેથી કરીને ખૂબ સારું પરિણામ મળશે. બીજી વાત, જે મિત્રોને કદાચ પ્રશ્ન હોય તો તમે મારી સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. ફોન કરવાનો સમય છે મિત્રો ખાસ યાદ રાખવાનો છે, સવારે સાડા નવથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી. નંબર ફરીથી બોલું છું, સિત્તેર છેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. આ નંબર ઉપર અવશ્ય તમે કોન્ટેક્ટ કરી શકો છો. એટલે ઘઉંના પાકમાં ત્રીસથી ચાલીસ દિવસે સારી ફૂટ લેવા માટે તમારે આ એટલી વસ્તુ કરવી ખૂબ આવશ્યક છે. આગળનો વિડીયો આપણે ઘઉંના પિયતનો મૂકવાનો છે કે કેટલા પિયત હવે પછી આપવા જોઈએ. અને બીજું, જે લોકો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, બેલ આઇકોનની બાજુમાં જે બેલ આઇકોન છે બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને છે ખાસ નોટિફિકેશન મળતી રહે. અને મિત્રો, જે લાઇકનો સિમ્બોલ છે એ લાઇક કરવાનું નહીં ભૂલતા. તમારી કરેલી લાઇક અમારા માટે ઘણીવાર ઇન્સ્પિરેશન બનતી હોય, અમને અંદરથી પોરખ આવતો હોય કે અમારા જે દર્શક મિત્રો છે એને ખરેખર આ માહિતી સારી લાગે છે. તો આપના સુધી એટલી માહિતી આજની પહોંચાડવાની હતી. આ માહિતી તમને સારી લાગે તો વિડીયોને શેર કરજો. અસ્તુ, આભાર, જય હિન્દ.